નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nirbhay News અને હું છું Gopi Ghanghar. અત્યારે જે સમાચાર આવી રહ્યા છે તેના પ્રમાણે પોલીસ કમિશનર રાજુ ભાર્ગવ અને મ્યુનિસિપલ કમિશનર આનંદ પટેલની ટ્રાન્સફર થઈ ગઈ. jagdish mehta સર સાથે જોડાયેલા છે. સર, શું કહેશો આ ટ્રાન્સફરને લઈને? કારણ કે આટલું જલ્દી કોઈએ એક્સપેક્ટ નહોતું કર્યું કે આટલી જલ્દી ટ્રાન્સફર થઈ જશે. ચર્ચા ખૂબ ચાલતી હતી.
ના બેન, ભારેલો અગ્નિ છે એટલે ચામડી બચાવવા સરકારે પગલા લીધા છે. આખા રાજકોટની અઢાર લાખની જનસંખ્યાની એક જ માગ છે કે જે લોકો આમાં અપરાધી છે, આમાં સામેલ છે, એને ડિસમિસ કરવા જોઈએ, બરતરફ કરવા જોઈએ, બદલી નહીં. બદલી કરવાથી તો કશું રૂવાડું ફરકતું નથી. આ લોકોના પગારમાં કાંઈ ફેર પડતો નથી, એના ઋતબામાં કાંઈ ફેર પડતો નથી. એ બીજી જગ્યાએ ત્યાં તેને બધાને સલામ મારવાના. આટલો કોઈ સામાન્ય અપરાધ આ હતો પણ નહીં. આને કોઈ પણ ભોગે બદલી નહીં પણ બરતરફ કરો તો જ રાજકોટની જનતાને અત્યારે સાતા વળે એમ છે. નહીતર ટીઆરપી ઝોનમાં જેટલા બાળકો સળગી ગયા અને જેટલી પીડા નથી ભોગવતા એટલા અત્યારે એના માવતરથી માંડીને સ્વજનો અને અઢાર લાખની રાજકોટની જનતા આ પીડા અનુભવી રહી છે. અત્યારે તમે જેમ કહો છો police commissioner Raju Bhargav, municipal commissioner Anandbhai Patel, એ additional D C P additional police commissioner Vidhi Chaudhary અને ડીસીપી સુધીર દેસાઈ, આ બધાની બદલી બદલી કોઈની માંગ હતી જ નહીં. એફ આઈ આર એમાં તમારા નામ આવવા જોઈએ, જે અપરાધી હોય, આ નહીં જેણે પણ અપરાધ કર્યો છે એના એફઆરઆઈમાં નામ આવવા જોઈએ અને એની સામે ગુનો નોંધાવવો જોઈએ, એના પટ્ટા બકલ ઉતરી જવા જોઈએ, એ જેલમાં જવા જોઈએ અને એના પૈસામાંથી જ આ પાપી લોકોએ જે કાંડ આચર્યો છે તે એમાં જે ભોગ બન્યા છે એ આ પાપી લોકોના પૈસામાંથી એ લોકોને વળતર ચૂકવવું જોઈએ. આપની જાણ ખાતર ગોપીબેન, રાજકોટમાં એક બહુ મોટું આંદોલન અત્યારે જેમ કેરળના ચક્રાવાતની જેમ એક આકાર લઈ રહ્યું છે અને એક બે દિવસમાં જ બહુ મોટા ધડાકા ભડાકા થવાની સંભાવના છે. અને એટલા માટે છે કે જનતાને હવે ખબર પડી ગઈ છે કે વડોદરાનું હરણીકાંડ હોય, સુરતનો તક્ષશિલા કાંડ હોય, અમદાવાદનો મોલ કાંડ હોય, રાજકોટની શિવાનંદ હોસ્પિટલનો કાંડ હોય, મોરબીનો પુલ કાંડ હોય કે અત્યારનો ટીઆરપી કાંડ હોય, સરકાર કોઈ સબક લેવા માંગતી નથી. સરકાર પાસે ધીંગી અને રાક્ષસી બહુમતી છે, એટલે એ એમ માને છે કે આપણી પાસે બહુમતી એટલે રાજ સત્તાને કોઈ વાંધો નથી, બદલી કરી દો તો આ સત્તાધારીઓને કોઈ વાંધો નથી, પ્રજા છે એને તો ઘડી બે ઘડી આ હેડલાઇન આવી જાય બહુ મોટી, ફલાણાભાઈની બદલી, ઢીકણાભાઈની બદલી, તમારા કોઈની હરામ ખાયા અહીંથી કઈ બીજે બદલી થઈ જાય એનાથી આ લોકોના છોકરા જે છે મરી જાય જીવતા થઈ જવાના, એને રાહત મળી જવાની, એને સહાય મળી જવાની, એને સાંત્વના મળી જવાની? નેવર.
એટલે કહું છું કે સરકારે આમાં સંજ્ઞાન લઈ અને હજી એની ચામડી બચાવી હોય તો બરતરફ શબ્દ કહું છું, જે જવાબદાર હોય એ રાજુ ભાર્ગવની વાત નથી કરતા. આ સમયે જ્યારે આ ટીઆરપી નો ગેમ ઝોન શરૂ થયો ત્યારે જેણે જેણે આંખ મિચામણા કર્યા છે એ અધિકારીની વાત કરું છું, એ લોકોને બાકાયદા એનું એફઆરઆઈમાં નામ નોંધાવવું જોઈએ. હું તો એમ કહું કે કોંગ્રેસ પાસે પણ આ એક તક છે કે એણે પણ જેમ હાઈકોર્ટ જેમ સુઓ મોટો પોતાની રીતે દાખલ કરે છે એમ કોંગ્રેસે ફરિયાદી બનવું જોઈએ બાકાયદા. અને આ પાપી લોકો જે લોકોએ આમાં આંખ આડા કાન કર્યા અને અઠ્યાવીસ અઠ્યાવીસ સંતાનોને જીવતે જીવત બાળી નાખવામાં નિમિત્ત બન્યા, એની સામે એફઆરઆઈ દાખલ થવી જોઈએ. એટલે અત્યારનું સરકારનું જે પગલું છે એ ચાર તારીખે રિઝલ્ટ આવ્યા પછી સરઘસો કેમ કાઢવા એના માટે થઈને આ પગલું છે. તમારી જાણ ખાતર બેન, રાજકોટની મને ખબર છે, બીજાની કદાચ ખબર નથી, રાજકોટમાં તો અત્યારે ભારેલા અગ્નિ જેવી સ્થિતિ છે અને સરકારની મજાલ નથી કે એ ઢોલ ત્રાસા લઈને જીતા પછી પણ સરઘસ કાઢી શકે. એક તો ચૂંટણી પણ ક્ષત્રિય આંદોલનના આક્રોશમાં તમારે પૂરી કરવી પડી, હવે અઢારે વરણનો આક્રોશ તમારી સામે છે, લખી રાખજો. કારણ એટલા માટે છે અઢારે વરણનો કે જે લોકો હતભાગી બન્યા છે એ કોઈ એક કોમના નતા. હવે આખું રાજકોટ માને છે કે અમારા રાજકોટના બાળકો હતા, અમારા બધાના સંતાનો હતા, અને આવી રીતે અમારા સંતાનોને અને અમારા બધા સ્વજનોને આ સરકારની આવી નાકામી ને ભ્રષ્ટાચારી નીતિથી જો ગુમાવી દેવાનો હોય કાયમીના કારણે, તો બેટર છે કે આપણે સરકારને જ ગુમાવી દઈએ, કા હું નહીં કા તું નહીં. એવી આંદોલનની અત્યારે રૂપરેખા ઘડાઈ રહી છે બેન. સરકાર માટે રેડ એલર્ટ છે કે એ જો એમ માનતી હોય કે એની પાસે રાક્ષસી બહુમતી છે અને આપણું કશું નહીં થાય તો એ ભાન ભૂલે છે. જે અઢારે વર્ણના લોકો છે એ એ તે જે તે વર્ણના ધારાસભ્યો ઉપર એક પ્રેશર ટેકનિકથી અસર કરવાના છે, અપીલ કરવાના છે. અને અપીલ એવી કરવાના છે કે જો તમે અમારા સમાજમાં જેમ ક્ષત્રિય સમાજમાં થયું, પાટીદાર સમાજમાં થયું હતું, એમ અઢારે વર્ણના લોકો હવે એના સમાજના લોકોને કહેશે કે આવી નિકમી સરકારના તમારે સદસ્ય રહેવું હોય તો અમે તમારો તમારો સાર્વજનિક બહિષ્કાર કરશું, સામાજિક નહીં. સાર્વજનિક બહિષ્કારનો અર્થ એ છે કે જે સમારોહમાં આ પ્રકારના મંત્રીઓ કે આ પ્રકારના અધિકારીઓ મંચ ઉપર હશે તો જનતા એનો બહિષ્કાર કરશે, એક પણ માણસ ત્યાં હાજર નહીં રહે. કેવળ બહિષ્કાર નહીં, ત્યાં પ્રદર્શન પણ કરશે નહીં, કાર્યક્રમ થવા નહીં દે. આ પ્રકારની એક વ્યૂહરચના ઘડાવા ઘડાઈ રહી છે. સરકારને તો આપણા કરતા વધુ બુદ્ધિશાળી છે, કદાચ એને ગંધ આવી ગઈ હોય એટલે આજે મુખ્યમંત્રીના કાર્યાલય એના પોતાના હોમ એટલે નિવાસ સ્થાને હાઈ લેવલની બેઠક કહેવાતી હાઈ બચાવવા માટે લેવામાં આવ્યું છે. આમાં કોઈ ઉપકાર કર્યો નથી, કોઈ ચમત્કાર કર્યો નથી કે કોઈ આકાશ પાતાળ એક કરી નથી નાખ્યું. બદલીનો અર્થ શું થયો? બદલી એટલે હું કપડાં બદલું એટલે મારામાં શું બીજો ફેર પડી જાય? હું તો ઈનો ઈ છું. આજે આ પહેરું, કાલે સૂટ પહેરું, પરમદી સાડી પહેરું કે ઢીકડે દિવસે ચણિયો પહેરું, શું ફેર પડે સાહેબ? મારામાં તો કોઈ ફેર પડવાનો નથી. એમ આ લોકોની બદલીથી એના ઋતબામાં ફેર પડતો નથી, એની કેરિયરમાં ફેર પડતો નથી, એની પ્રગતિમાં ફેર પડતો નથી, એના પગારમાં ફેર પડતો નથી, એના કાળા ધોળામાં ફેર પડતો નથી. તો બદલી એ માંગે નથી. આ તો સરકાર બુદ્ધિશાળી છે. ક્રમશઃ ત્રણ ચાર જણા પેલા જે મેઇન જવાબદાર ગણવામાં આવતા હતા એ ડિપાર્ટમેન્ટના સેકન્ડ ગ્રેડના લોકોને પેલા તો સસ્પેન્ડ કર્યા. અમે આપણે તમારી આ ચેનલમાં વાત કરી હતી, બીજી બધી ચેનલમાં વાત કરી હતી. લોકો એમ કે છે કે સસ્પેન્શન એ અમારી કોઈ ડિમાન્ડ નથી, આને કાયદેસર પટ્ટા ઉતારી લ્યો. એનું કારણ એ છે કે આ છોકરાઓ જે ગુજરી ગયા છે એ સસ્પેન્ડ નથી થયા કે પાછા આવવાના છે, એની બદલી નથી થઈ કે પાછા આવવાના છે. એ તો ગયા એટલે આખી જિંદગી આખી એના માવતરે હવે એને જિંદગીમાં ક્યારેય પોતાએ કે આણે ક્યારેય કરતા ક્યારેય એનું મોઢું જોવાનું થતું નથી. તો આ લોકો જેણે આવી રીતે પોતાના સંતાન ગુમાવ્યા છે એમ કે છે કે જેના પાપે આ લોકો ગયા છે, અમારા તો ગયા જ ગયા, પણ જેના પાપે આ લોકો ગયા છે એનું મોઢું અમારે આ તંત્રએ જોવું ન પડે એવી કાર્યવાહી કરો, એનું નામ કડક કાર્યવાહી કહેવાય. એટલે ગૃહમંત્રી હર્ષ સંઘવી અને મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ એની પાસે હજી એક થી ચાર તારીખ લખી રાખજો બેન, એક થી ચાર તારીખ, ચાર દિવસ એવા છે, એમાં ધારે તો હજી કાંઈક આવા પ્રેશર ટેકથી પગલા લઈ લે, નહીં તો તમે જીતા હોવા છતાં રાજકોટમાં ધામે ધૂમે સરઘસ કાઢી શકો એ વાતમાં કોઈ માલ નથી. એટલું જ નહીં, ભવિષ્યમાં પણ તમારે રાજકોટ નહીં આખા ગુજરાતમાં ક્યાંય પણ મંત્રીઓએ કે આ પ્રકારના અધિકારીઓએ પગ મૂકવો ભારે થઈ પડશે સાહેબ. આટલી વાત અમને અમારા સૂત્રો પાસેથી મળી છે અને અમે લોકોએ થોડી ઘણી પ્રગટે કરી છે. આ આપણો આક્રોશ નથી, આ રાજકોટનો આક્રોશ છે. એટલે હું કહું છું કે સરકાર જે પગલાં ભરે છે એ ક્રમશઃ ભરે છે, એણે સોય ઝાટકીને કોઈ પણ પ્રકારે ધડારૂપ જે છે એ પગલાં લેવા જોઈએ, તો જ આવી ઘટનાઓ અસર અટક બનતી અટકશે. કારણ કે જ્યારે પોતાની ઉપર આવે ત્યારે હંમેશા તંત્ર એલર્ટ થઈ જાય. અહીંયા એક ટીઆરપી ઝોન શું સળગ્યો, આખા રાજ્યના ટીઆરપી જેવા ગેમ ઝોનને બંધ કરવાનો ફતવો બહાર પડ્યો કે ન પડ્યો?
બિલકુલ
એટલા માટે કહું છું બેન.
સર, છેલ્લો સવાલ પૂછી લઉં, આપને સમયની મર્યાદા છે. જે આરોપી છે એ આરોપીને હવે ચૌદ દિવસના પોલીસ રિમાન્ડ આપવામાં આવ્યા છે. ત્રણ આરોપીઓને પોલીસ રિમાન્ડ આપવામાં આવ્યા છે. સાથે પ્રકાશ જૈન જે એનો માલિક ગણવામાં આવે છે, એ માલિકનો છેલ્લે સીસીટીવી ફૂટેજમાં જોવા મળ્યા હતા, જેની અંદર એ આગ ઓલવતા હતા. ત્યારબાદ એનો સંપર્ક નથી. હવે પરિવાર એવું કહી રહ્યું છે કે શું એ સળગી ગયો? આ સવાલ પૂછવામાં આવી રહ્યો છે.
એ તો ભાગી ગયા હોય, સળગી ગયા હોય, કદાચ ગમે તે બને. સવાલ એ નથી ચૌદ દિવસના રિમાન્ડ માંગે કે ચોવીસ દિવસના. જો બેન તમને કહું, એસઆઈટી પણ નિમાણી છે, એના રિમાન્ડ એમાં પૂછવાનું શું છે એ મને કયો. નાના બાળકને ખબર છે, તમારા પાપે તો ગુજરી ગયા છે, તમે એવું માથડો ઊભો કર્યો તાત્કાલિક સળગી જાય ને સલામતીના કોઈ પણ પગલા નથી રાખ્યા. હવે આમાં ચૌદ દિવસ હું ચાર મિનિટમાં ખતમ થઈ જાય એવો મામલો છે, પણ ચૌદ દિવસમાં હું છે ભરત ભરવાનું છે. હવે બુદ્ધિપૂર્વકના વ્યવસ્થા કરવામાં આવશે કે ભાઈ આ સંચાલક છે એ એમ કહેશે કે હું તો બાજુમાં ભેળ ખાવા ગયો હતો અને અહીંયા જે ભાઈ વેલ્ડિંગ કરતો તો એનો વાંક છે, તો વેલ્ડિંગ કરતો એનો વાંક હોય તો એમાં હું ગુનેગાર શેનો ગણાવું? આવા બધા ટેકનિકલ બુદ્ધિપૂર્વકના કારણો બહાના કાઢશે, કારણ કે આ બધા મિલીભગત છે. આ તંત્ર કઈ લઈ ગયું છે તો એને અપરાધી સમજીને નથી લઈ ગયું, એ તો આ પોતિકા છે એમ સમજીને લઈ ગયું છે. ક્રાઇમ બ્રાન્ચમાં ગઈકાલે જ્યારે આરોપીને લઈ ગયા હતા એને બાકડા ઉપર બેસાડવામાં આવ્યા હતા. બીજા જે સામાન્ય કર્મચારી હતા, જે એમાં એમ્પ્લોઈઝ હતા, એને નીચે બેસાડવામાં આવ્યા હતા. તો આ લોકોને બાકડા ઉપર શું કામ જમાઈ હતા? પણ એ તમને એનો ઋતબાની ખબર નથી, એની બેકગ્રાઉન્ડ બહુ પાછળમાં ખાનખાના લોકોનું છે. એટલે આનો વાળે વાંકો થાય અને ચૌદ ની ચૌદ વર્ષની માગે તો એ વાત કાંઈ છે નહીં, થાબડ બાણા કરશે, બીજું કશું નથી થવાનું. એટલે આનો કોઈ મતલબ નથી બેન.
સર, એક
રાજકોટની જનતાને હા પ્લીઝ કેરી ઓન.
આ લોકો આ લોકોનું બેકગ્રાઉન્ડ શું છે? જે ત્રણ જણા પકડાયા છે અત્યારે, એ લોકોનું બેકગ્રાઉન્ડ શું છે?
બધા દબી દબી જબાનમાં કે છે, પરંતુ આપને ખાલી ઇન શોર્ટ આમ ઇન્વર્ટેડ કોમામાં કહો એમાં તમારે સમજી જવાનું, ગોંડલ કનેક્શન છે, એમાં બધું આવી ગયું. ઇસ જંગલ મેં એક હી શેર, ચલ ઘર જલ્દી હો ગઈ દેર, એના જેવું છે. ગોંડલનું નામ આવે એમાં કોનો રૂતબો છે એ બધા જાણે છે, અને એનું કનેક્શન હોય તો આ સરકાર કશું જ કરી શકે નહીં. સરકારને હમણાં ક્ષત્રિય સમાજમાંથી બચાવવાની પણ કોશિશ જેણે કરી છે કે જે કાંઈ છે એ સરકારે એને શરણે છે. એટલે છોડો બેન, બધું ઉઘાડું સત્ય છે. આપણે બોલીએ તો આપણને લોકો કહે છે કે તમે બોલો છો, આખું ગામ કહે છે ને અમારે અહીંયા પ્રેસ છે એટલે અમને કહેવા આવે છે કે આવી સ્થિતિ છે ને છાપામાં આવેલું છે, ગોંડલ કલેક્શન છે. તો ગોંડલમાં બીજું શું છે? કઈ ઘનશ્યામ મહારાજની અહીંયા જે છે ગોંડલમાં એનું કનેક્શન હોઈ શકે? એ તો છે નહીં, તો બિચારા પૂજારી છે, ગાદીપતિ છે, તો કોનું કનેક્શન હોય સાહેબ? એટલે વાત બધી જગજાહેર ખુલ્લમ ખુલ્લા છે. સરકાર ચામડી બચાવી રહી છે પણ નહીં હાલે. આ અત્યારે જે સસ્પેન્ડ જેને કર્યા બદલી વગેરે કોઈને સંતોષ નથી, બધાને ખબર હતી આવા જ પગલા ભરશે બેન, પરંતુ હજી સરકાર કહું છું ભૂલ ઉપર ભૂલ કરી રહી છે.
તમને લાગે છે કે આમાં ન્યાય છેલ્લે મળશે?
નેવર નેવર.
જી.
પ્રજા જો ન્યાયની ઝંખના જો પ્રજાને હોય તો પ્રજાએ સ્વયં વકીલ બનવું પડશે. પ્રજાને જો સરકારની પાસેથી ન્યાયની અપેક્ષા હોય તો પ્રજાએ વિરોધ પક્ષ બનવું પડશે. પ્રજાને જો ન્યાયની અપેક્ષા હોય તો પોતે ન્યાયાધીશ
જી સર, જી સર, આપને ટાઈમ ઓછો છે, અત્યારે આપ અમારી સાથે જોડાયા તેના માટે આપનો ખૂબ ખૂબ આભાર. કારણ કે સ્પષ્ટ શબ્દમાં jagdish mehta સર પણ કહી રહ્યા છે કે પ્રજાને જો ન્યાય બનવું ન્યાય જોઈતો હશે તો ખુદ ન્યાયાધીશ બનવું પડશે અને ન્યાય માટે લડવું પડશે, સરકાર સામે લડવું પડશે. સ્પષ્ટ વાત છે. ગોંડલ કનેક્શનની વાત કરવામાં આવી સર દ્વારા, jagdish mehta સરનું સ્પષ્ટ માનવું છે કે રાજકોટની અંદર જે ચર્ચા છે તેના પ્રમાણે ગોંડલ કનેક્શન જે છે તે નીકળી રહ્યા છે આ આરોપીઓના. હવે જોવાનું પણ રહેશે કે શું થાય છે. આરોપીઓને ચૌદ દિવસના પોલીસ રિમાન્ડ જે છે તે અત્યારે મળી ગયા છે. સાથે મ્યુનિસિપલ કમિશનર અને પોલીસ કમિશનર રાજુ ભાર્ગવ, આ બંને જણાની ટ્રાન્સફર કરી દેવામાં આવી છે. અત્યારે તેમને કોઈ પણ પ્રકારની પોસ્ટિંગ આપવામાં નથી આવી, એમને અત્યારે હોલ્ડ પર મૂકી દેવામાં આવ્યા છે, પણ તેમની ટ્રાન્સફર કરી દેવામાં આવી છે અને બ્રિજેશ ઝા નવા રાજકોટ મ્યુનિસિપલ કમિશનર બન્યા છે. આપ શું વિચારો છો મને કોમેન્ટ બોક્સમાં ચોક્કસથી લખીને જણાવજો. અમારી ચેનલ નિર્ભય ન્યૂઝને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. આભાર.